એ તો જોવા જવું પડશે.
અરે દેખાતો નહીં.
આ તજીયા જોઈને યાદ ને.
આ દેખાતો નહીં.
આ તજીયા જોઈને યાદ.
તું નેટ ને.
તું જોઈને યાદ, કોકને કહી.
તું પોતે પોતે જોઈ નેટ તો નહીં.
અમને થાપાવું પડશે.
તન થાપાઈ.
તું બાહુ આજા આજા.
કાકા કરી દીધું કાલે, હું કાકા કરી દેવાનું, કાકા કાકા કરી દેવાનું. જો કાલે મને જો માર્યો.
શું થયું? શું થયું ભત્રીજા?
કાકા કાકા, પેલા તજી મને માર્યો.
ચમ?
હું મેં તો ને મને પૂછતો ને મને માર્યો.
ચમ માર્યો? યા વિંચિયા કે નહીં બતાવજે.
એ પેલો આમ જાતો તો.
કેટલી જગ્યા હે જ્યો?
ઓમ જતો તો.
અને તે પાડ્યો હોય ને?
વે.
એક તો જઈને મારવા.
મને બે થાપો ચોરી એટલે ગાલ ઉપર.
ગાલ ઉપર દીધી?
હા.
હારું યાર, જોઈ કન જાય.
છોટું ક્યાં બાર સ્પીડ માં જાય?
પેલા કાકા ભત્રીજાને માર્યો મુએ.
ચમ તે માર્યો?
પુષ્કળ હતો.
ઉસકો ના મારવાનું હોય.
ઓએ, હું જાઉં તો.
મારવા ના હોય યાર. આપણે બે ભાગશો, આપણે બે ભાગશો યાર.
હા, તમારે આવું હોય? હા, તમારે આવું હોય? યાર આવું હોય.
ના, આપણે બે ભાગશો યાર.
આવો ને પણ.
યાર ઈ ભલે રે, આપણે બે ભાગશો.
આવો આવો આવો, તમે મારે આવે.
યાર, આપણે બે નહીં રહ્યા એવા મારશે કે આપણે એમને મારા રેવા નહીં જો.
હાથ તમારે હાથી હો.
આપણે મારે શું તમારા લીધે માર ખાધા? હું તો મારા ઘરે જઉં રહો.
એટલે એક તો આ જતો રહ્યો, મારે એકલાને શું કરવું? એક જગ્યાએ જઈ હંતી જવું પડશે. હંતી જાઉં, હંતી જાઉં, કોઈ જોવે ના એવું જગ્યાએ.
એટલે એમને તો જા દે, એ તો માર ખા ને ગોઠનો મને માર ખા. પેલા કાકા પત્રી ગયા આવે ને એમને હું કહી દઉં કા હું હંત્યો હોય. કાકા ભત્રીજા મેં છોટું ગોતો હો.
હુએ.
એ અભિયાલ ઓમ જાતો તો ઓમ.
ઓમ.
હા.
યાર જોયા ભત્રીજા, ઈને તને ચેન માર્યો? ઈરો કોઈ નામ તને ચેન માર્યો એને?
હા, મને તો પેલા કની માર્યો. અલા, એ તો ગોડો હે, બધા લક્કા લેતો પડે હે.
ભત્રીજા, તું ત્યાં કે હવે હંતી રહ્યો હશે.
આપણે ગોતો.
અને તમે કરે છો, તમે અમારા હાલે શું કરવા આવો?
હું તમને કહી દઉં ને, આ સાઈડ આટલામાં ચોક જાતો તો આટલા આ વાડા હોય ભલે. હું હવે મારા ઘરે જઉં.
તમે આમ જાઓ, તમે આમ જાઓ, તમે આમ જાઓ ને અમારા હાલે પણ શું કરવા આવો છો?
ના, પણ મારે એમ મારું ઘર એ સાઈડ એટલે મારે એમ જાવું.
તમે જાઓ, તમે જાઓ. હા, તો તમે જાઓ, અમે
તમને ખબર નહીં પડતી. તમે આમ જો, આમ આમ.
તમે આમ જાઓ, આમ જાઓ.
અરે જશે લે ચેકડો આ તો.
કોઈ છે ઓય?
જે હું મારું એમ હું ચોટે પહેલા તો હું અલ્યા ફૂડું તમે યાર ધક્કો મેં કે જીઓ કઈ આમાં તો.
ના તો.
અલ્યા, હું આ સાઈડ જાઉં ગોતવા.
ના ના, ઓય હેડો ને આપણે બધે જઈએ.
આટલામાં જો કે જશે હંતી રહ્યો હોય.
ઓય તો નહીં લ્યા, બહાર નીકળો.
તલાઈ જ નહીં, ઉડો જ નહીં યાર ને પેલી.
તલાઈ. તલાઈ ના જાય, ડૂબી જાય. આટલા ગોતો, આટલા બસે.
એટલે જ ના હોય છે. તમારે ચંપલ લઈ તમે હું જોતો જોવા.
કાકા.
ભત્રીજા, હા, તું વાળામ જા.
હું આરામ જાઉં. કાકા ભત્રીજા, હું ઓમ જાઉં.
અને હું આ ગાડીમાં જો, ગાડીમાં એક્સિડન્ટ થયું ની જગ્યાએ.
તને દેખાતો નહીં ને વારમાં ચેક નહીં અડવી ગયો. હા, થઈ ગયો. હું મારો હોય ને આ ચપ્પલ નાખો છો, મને મારી ગયો. ના ના, ચપ્પલ આ ચટલામાં તો દેખાતું નહીં. આટલામાં તો નહીં લે ને. આ સાઈડ ચોક ચેક કરું. બુરા બુરા મને તો તો એ નહીં હો, એકે બે કે નહીં કોઈ નહીં. આ જીવત ક્યાં હતા? કોના બાર જોતા?
આ ગાડીનું એક્સિડન્ટ થયું હોય, લાઈન હોય જવું અંદર જવું, અંદર તો નહીં હેંચી ગયો ને પેલો જો મારા ભત્રીજાને માર્યો એ જો. આ નેચે તો નહીં, તું આખી પર તો નહીં હેંચી ગયો ને? એ તો નહીં. હવે ક્યાં કાં હતી જો? કોઈ નહીં. આ કૈરામ તો નહીં થઈ ગયો ને? કોઈ નહીં તો આ અંદર જ હશે લાગે. એક્સિડન્ટ થયું એમ કોઈ જવું પડશે. કોઈ નહીં તો ક્યાં ગયો? આ એક્સિડન્ટ કોનું થયું હશે? દાદા, આપણે શું, આપણે તો તમે નહીં. હવે ક્યાં ગયો હશે જો? આ ખેતર જ નહીં ના હોય ને, ખેતરમાં શેડું જ નહીં તો એ ક્યાં ગયો હશે? ભત્રીજા જોડે નહીં તો પેલા એના જોડે જ ગયો હશે, લાલ બંડી વાળા જોડે. એ નામે ભૂલી જાઉં હું તો. એનું નામ શું હતું? મગન હતું લગભગ. મગન, મગન હશે. એટલે દેખાતો નહીં. મારા ભત્રીજા માર્યો હોય ચેકણ હશે યો? આ વાડામાં પથરી ચૂક્યો, વાડામાં નહીં તો એ ચેકણ હશે? જવું પડશે તો એટલે.
આટલા જો ગોતવો અમે દેખાતો નહીં મારો. ત્યાં પણ સમજુ હશે.
ઓમ જવું પડશે. કાકા કાકા ભત્રીજાને બોલાવીને કહેવું પડશે, કાકા ભત્રીજા તમને જોયા? કાકા ભત્રીજાને બોલાવવા જાઉં. આ સાઈડ જોયું ને પછી એમને બોલાવવા જાઉં. કાકો ઈ સાઈડ ગયા તો અહીંયા એમ જવું પડશે. કાકા, તમે આ જોયો એમને?
ના.
ચેકન જોયું છોટું તો?
એ ખબર નહીં. અને આ ખટારો કોનો હે?
મારા પપ્પાનો ખટારો, તને ખબર હે?
જો અંદર ગાડી પડી હશે.
કટા મને નહીં આવતી હાથે, તને શી આવડે હે?
આમ નાખો ને ડાયરેક્ટ આમ કરતી જાય.
ગાડી ગાડી તૂટી જાય તો?
તૂટી જઈ, તૂટી જઈ.
આ આપણે 25 લાખ નું નુકસાન ના થાય? 25 કરોડ નું સાચું લાખ બોલજો, કરોડ આવે.
થાય થાય. હવે વારામ જાવ હે.
આ કાકા મળ્યો? ના, તમને મળ્યો?
આમાં તો નહીં મળ્યો, હું અંદર જોઈને આવ્યો. નહીં તો હેલો આપણે આપણે કોણ જે હશે તલાઈ
મારા પર વિશ્વાસ નહીં કરતા? ઓમ જેવા તો આરામ તો અલે, તમે ખટારા હરખું નહીં જોયું, હું હરખું જોતા હોઉં ખટારા.
તમારે શું નકરું જોવાનું જે છે? નહીં જો ખટારા બચારા, હેલો જય સીતા.
તમને પાકો જોયો તો ને ખટારા હરખી રીતના?
ઓએ તો ચોય નહીં, આ ટૈરામે બૈરામ બધે જોયું તું.
તૈરા મોસો હમતી જો હોય ગયો. તૈરા
ટૈરામી તો નેનો થઈને અંટી જાય તો.
કાકા, ખાલી.
નેનો ચડે આ ગાડીને બાદ ચમ ફૂટી ગઈ? એક્સિડન્ટ થઈ ગયું રાતે. હવે ગાડી ઢુસકાની.
અલા, માર પપ્પાને ખટારો, માર પપ્પાએ રાતે કોકને ઠોક્યો હતો.
વિચાર કર પપ્પા.
માર પપ્પા ખબર નહીં હો. પી ગયો લાગે તો તો.
તાર પપ્પા દવાખાનામાં હતા?
ના.
તાર પપ્પાને વાગી જ નતું ને? એક વસ્તુ બાજી જ બીજી ખટારાની. ખટારાની એક વસ્તુ બાજી થઈ ગઈ, તમારા પપ્પાને વાગી જ નહીં ને?
ના ના, નહીં વાગ્યું. મારા પપ્પા તો ઘરે શાંતિ છે, ઊંઘી રહ્યા.
તો એ છે જ્યો હશે હવે જો.
આટલા તો ગોતો, આટલા આપણે ઓછા આયા હા. હું આ ખેતરમાં જાઉં, તમે ઓમ જાઓ ને અને તમે અહીંયા રહો.
કોઈ હે નહીં ને આ બે તો મને એકલાને જ મેકી જાય. મારો ભત્રીજો હે અને એક મગન, મને એકલાને જ મિલીને જાય. એ તો જુકોટા વાત નહીં આવતા. હું શું કરું? મારે શું નહીં, હું કહી દઈશ એટલે. એ હોય તો નહીં રહ્યો.
નહીં.
નહીં.
કોઈ નહીં.
નહીં કોઈ.
ના.
તું હે આ મગનને પૂછે હેડ.
એ મગન મળ્યો?
મગન
હું જોવા જાઉં હવે.
અમે આવે.
ના, તમે નહીં આબુ. અલે, આ કોણ બીડી બંડી વાળો બેઠો? લા દે. અલે, આ છોટું રહ્યો. અલે, આ છોટું રહ્યો, જલ્દી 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 આવ.
આયો આયો ભત્રીજા, ભત્રીજા, મને મારે તો માર માર ભત્રીજાને મારી, માર ભત્રીજાને મારી, માર ભત્રીજાને મારે, માર ભત્રીજાને મારીશ,
કાકા, ઓય ખોટા વાલે હોય, માર ભત્રીજાને મારે છે.
માર ભત્રીજાને મારીશ,
કાકા, હવે મારે નહીં.
હું તમને નહીં મારું, તમારા ભત્રીજાને નહીં મારું.
માર ભત્રીજોને કોઈ ના મારતો.
આ કોઈ નહીં મારું.
માર યાર કરે હવે.
હું મારા ઘરે જાઉં.
અને જો હવે કોઈ મારતો નહીં ને, ડાયરેક્ટ તને પોલીસમાં કેસ કરીશ.
હા હા, હું મળી ગયો. કોઈ મળ્યો ના હોય તો હવે કેવા ટૂલ પાન નાખ્યા ખબર હે? હવે કોઈનું હવે કદી લપકું નહીં લાવું.
હવે ઘર બાજુ ના હવે.
ના એટલે હું હવે ઘરે જાઉં, તમારે જે થાવ હવે હવે ખાજો. કાકા, મારે ભૂખ લાગી યાર ઘરે.
ભત્રીજા એ કાલે જાય હતો ભત્રીજા. અને પેલો મગનની છે મજાજી, મગનિયાને આપણે ગોતાયા, મગનિયાને ગોતાયા ને આપણે બે શાંતિ ખાલી ખાલી કહેતા કે અમને તો મળ્યો નહીં.
હા, અને નાસ્તા થઈ ગયો.
હું તો પેલા પાસે આમ તરત ને તરત પાછો આવતો, હું મગન મળ્યો નહીં પેલો જો. પછી મેં તને કીધું તે એમ કીધું તો એ કાલે જઈ આવ્યા હતા.
હાથ સાફ થઈ જાય નહીં,
પેલો છોટુ હાથમાં આવી ગયો, એને કેવી મજા જે મારવાની.
કદી નોમ નહીં લેવાની.
મને તો નોમે નતું આવતું એનું. આ પેલા ખબર હે મગરે કીધું કે આડો છોટું, એટલે હું નામ છોટું હે, એટલે હું એનું નામ મને આવડી ગયું. હવે હવે ઘરે.